15 જેટલા ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. જેમાં Amdavad પશ્ચિમની વાત કરીએ તો Amdavad પશ્ચિમ ખાતે દિનેશ મકવાણા નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે દિનેશ મકવાણા નામના જાહેરાતની સાથે સાથે જે રીતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પણ તમામના ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તમામે જે કહી શકાય કે જે રીતે ક્યાંક ઢોલ નગારા સાથે ઉજવણી પણ કરી હતી. સાથે સાથે જ દિનેશ મકવાણા પરિવારમાં પણ ઉત્સાહની લાગણી જોવા મળી હતી.
કરીશું આપણે લોકસભાની જે ચૂંટણીને લઈને જે પશ્ચિમ લોકસભા માટે જે ઉમેદવારની જાહેરાત થઈ છે, આપણી સાથે દિનેશ મકવાણા જોડાયા છે અને આપણે તેઓની સાથે વાત કરીશું. દિનેશભાઈ, આપને નામની જે જાહેરાત થઈ છે, શું કહેશો?
આજે Amdavad પશ્ચિમના ઉમેદવાર તરીકે મારી જે જાહેરાત થઈ, આપના માધ્યમથી સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડના આદરણીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, દેશના યશસ્વી વડાપ્રધાન વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા Gujarat ના અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના આદરણીય CR Patil સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મારા કર્ણાવતી મહાનગરની આખી સંગઠનની અમિતભાઈ, ધર્મેન્દ્રભાઈ, આખી અમારી ટીમ, બધાએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પરિપૂર્ણ કરવા માટે હું અથાગ પ્રયત્ન કરીશ.
ખાસ જે રીતે જોવા મળ્યું કે પહેલાંથી માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું હતું, જે બૂથોની અને સાથ વાત કરીએ તો જે કાર્યાલયોની પણ શરૂઆત થઈ ચૂકી હતી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હરહંમેશ તૈયાર હોય છે. ચૂંટણી હોય કે ના હોય, ભારતીય જનતા પાર્ટીનું બૂથ મેનેજમેન્ટ, ભારતીય જનતા પાર્ટીનું આખું મેનેજમેન્ટ એ હંમેશા તૈયાર હોય છે. મને એટલો વિશ્વાસ છે ભાજપના કાર્યકર્તાઓ ઉપર કે આજે ઉમેદવાર તો વ્યવસ્થાનો ભાગ છે. 3 ટર્મ ડૉક્ટર કિરીટભાઈ સોલંકી હતા, આજે પાર્ટીએ મને જવાબદારી આપી છે. 5 વર્ષ પછી કોઈ બીજાની જવાબદારી હોય, આ વ્યવસ્થાનો ભાગ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણીની અંદર પોતે ઉમેદવાર છે, પોતે નરેન્દ્રભાઈ છે, એ રીતે પોતે ભૂપેન્દ્રભાઈ છે, એ રીતે કામ કરીને ભાજપને જીતાડે છે. એટલે મને વિશ્વાસ છે કે આખા દેશની અંદર 400થી વધારે સીટો આવશે અને દરેક સીટો 5 લાખ કરતાં વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે એવો મને વિશ્વાસ છે.
ચોક્કસથી આપણી સાથે જ આ ઉમેદવાર હતા કે જેઓએ 5 લાખથી પણ વધુ મતથી જે જીતની જે આશા છે તે વ્યક્ત કરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
દેશભરમાં હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુ સેવાઓનું અભિયાનને લઈને નીકળેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ.